નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજનું જે કપાસ બજાર છે એમાં વધારો કે પછી ઘટાડો અને કપાસના ભાવ આજે કેટલા રૂપિયા સુધી બોલાઈ શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. પણ એ પહેલાં જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો, કપાસની બજારથી વાત કરીએ તો અત્યારે જે આપણું કપાસ બજાર છે ઓલ ઓવર 1550થી લઈને 1620 અને 30ની જે આજુબાજુની રેન્જ છે એમાં જોવા મળી રહ્યું છે. ઓલ ઓવર અત્યારે કપાસ બજારમાં વાત કરીએ તો સમગ્ર જે આ વીક છે દરમિયાન સ્ટેબિલિટી બજારમાં જોવા મળી છે. કોઈ પણ પ્રકારના વધારા કે ઘટાડા માર્કેટમાં અત્યાર સુધી જોવા નથી મળી રહ્યા. આ ઉપરાંત મિત્રો, કપાસની આવકો છે પણ ડેઇલી બેસિસ ઉપર 150 મેટ્રિક ટન સુધી જોવા મળી રહી છે અને ઓલ ઓવર ભારતમાં 1000થી લઈને 1500 મેટ્રિક ટન વચ્ચે અત્યારે કપાસ છે આવતો જોવા મળી રહ્યો છે. આજે ગુજરાતમાં કપાસની આવકોની વાત કરીએ તો 153થી લઈને 160 મેટ્રિક ટન વચ્ચે થાય એવી મિત્રો ધારણા છે. હવે મિત્રો, કપાસની બજારથી વાત કરીએ તો કપાસના સૌથી ઊંચા ભાવ 1650 રૂપિયા સુધી જોવા મળી શકે છે, જ્યારે સૌથી નીચા ભાવની વાત કરીએ તો 1100 અને 1200 રૂપિયા અને સરેરાશ ભાવ 1550થી 1500 રૂપિયા વચ્ચે જે ભાવ છે જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, હવે આપણે વાત કરવાની રહી કપાસની બજારથી કપાસની આવકોની અને વાયદાની, તો અત્યારે જે એમસીએક્સ વાયદો છે એ 55,100 રૂપિયા જોવા મળી રહ્યો છે, જેમાં હાલ કોઈ પણ પ્રકારના અપડાઉન જોવા નથી મળી રહ્યા. આગામી દિવસો છે વાયદો કઈ રીતનો પરફોર્મ કરે છે એના ઉપર બજાર આધાર રાખતું જોવા મળી જવાનું છે. ત્યારબાદ વાત કરીએ હવે યુએસ વાયદાની, તો 66.66 ડોલરે જોવા મળી રહ્યો છે. 0.06 ડોલરનો એટલે કે માઇનર ચેન્જીસ જોવા મળી રહ્યો છે. કોઈ ખાસ એવા સુધારા કે વધારા આમાં પણ જોવા નથી મળી રહ્યા. માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ 6857, સૌથી નીચા ભાવ 3500 અને સૌથી ઊંચા ભાવ 8150 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. અને આજે મિત્રો બજારમાં હાલ કોઈપણ પ્રકારનો સુધારાની ધારણા છે નહીં. તો મિત્રો, આ અત્યારની સમગ્ર માહિતી. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. આ ઉપરાંત વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.